નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ ઓનલી ઇશ્યુની અંદર. મિત્રો, ગુજરાતની અંદર વરસાદી માહોલ જામ્યો છે અને ખાસ કરીને સંપૂર્ણ ગુજરાતની અંદર છૂટાછવાયા ભાગોની અંદર પણ જ્યાં પણ વરસાદ પડી રહ્યો છે, ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ છે પડી રહ્યો છે. આજે મિત્રો કચ્છની અંદર અને સૌરાષ્ટ્રની અંદર ખૂબ જ સારા વરસાદની શરૂઆત થઈ. જુનાગઢ, કચ્છની અંદર ખૂબ જ સારો વરસાદ પડ્યો. આ સિવાય ઉત્તર ગુજરાતની અંદર પણ સારો વરસાદ જોવા મળ્યો. આ સિવાય દક્ષિણ ગુજરાતના સુરત એટલે કે ગુજરાતના લગભગ મોટાભાગના તમામ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળ્યો છે. આ સિવાય ચોમાસું ખૂબ જ આગળ વધી, રાજસ્થાનનો કેટલોક ભાગ જ મિત્રો બાકી છે, બાકી તમામ વિસ્તારોની અંદર સંપૂર્ણ ભારતની અંદર ચોમાસું છે એ કમ્પ્લેટ કવર થઈ ગયું છે. હવે મિત્રો આગામી 48 કલાક હજુ પણ મિત્રો 27 અને 28 તારીખે વરસાદને લઈને મોટી આગાહી છે. 48 કલાક ગુજરાત માટે ખૂબ જ ભારે રહેશે, જેની અંદર કચ્છ અને સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના ભાગોના જે જિલ્લાઓ છે, આ જિલ્લાની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ, પવન સાથે વરસાદ જોવા મળી શકે છે. તેમજ મિત્રો ત્યારબાદ મિત્રો વરાપ જોવા મળશે અને સૂર્યનારાયણના દર્શન જોવા મળશે. ઘણા ઘણા વિસ્તારો એવા છે ત્યાં હજુ પણ સૂર્યનારાયણના છેલ્લા 15 દિવસથી આ દર્શન નથી ત્યાં, એટલે કે તડકો નથી, કારણ કે આપણે ખેતીની અંદર જે પાક વાવ્યો છે એને મિત્રો ખાસ કરીને તડકો પણ એટલો જ જરૂરી છે. તો વરાપને લઈને પણ મિત્રો મોટા સમાચાર આવી રહ્યા છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે આગામી 48 કલાક કયા કયા જિલ્લાની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. તેમજ મિત્રો આપણે એ પણ જોશું કે સાથે સાથે કે તડકો છે ક્યારે નીકળશે. આ સિવાય બંગાળની ખાડીની અંદર હજુ પણ આગામી સમયની અંદર બે સિસ્ટમો બનશે, તો આ સિસ્ટમ કઈ તારીખે બનશે અને ગુજરાતમાં આ સિસ્ટમની અસર કેવી રહેશે, તો આ તમામ મુદ્દા સાથેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, આજે ચર્ચા કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ OnlyYou પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, તેમજ આપના વિસ્તારના કોઈ પણ પ્રશ્ન હોય તો જરૂરથી અમને કોમેન્ટ કરજો. કોમેન્ટ જેટલી કરશો એટલો જ મિત્રો વિડીયો જોવા બનાવવાની અને ખાસ કરીને તમારી સાથે જોડાવાની મજા આવશે. તો સૌથી પહેલાં મિત્રો આપણે વાત કરી દેવી કે ખાસ કરીને કચ્છની અંદર મોડી રાત્રે ખૂબ જ ભારે વરસાદ જોવા મળ્યો હતો. અને હવે મિત્રો વાત કરીએ તો બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ છે એ મિત્રો હાલ નથી. અહીંયા તમે જોઈ શકો વરસાદની ધરી મિત્રો ખાસ કરીને એકદમ નીચે આવી ગઈ છે અને વરસાદની ધરી જો નીચે આવી જાય તો એનો મતલબ કે આ તમામ વિસ્તારોની અંદર વરસાદ પડશે, જેને લઈને જ આગામી 48 કલાક ગુજરાતની અંદર મિત્રો વરસાદને લઈને આગાહી છે. અને ત્યારબાદ તમે જોઈ શકો છો કે વરસાદની ધરી છે સીધી હિમાલયમાં જતી રહેશે અને તેને હિસાબે મિત્રો 28 29 તારીખ પછી તમે જોઈ શકો છો કે ગુજરાતની અંદર વરાપ જોવા મળશે.
એટલે કે તડકો નીકળશે, ફરી પાછી બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બનશે અને વરસાદની ધરી પાછી નીચે આવશે. અહીંયા તમે જોઈ શકો છો 3 અને 4 તારીખની આસપાસ ત્યારે ફરી એક વખત વરસાદની મિત્રો આગાહી. એટલે કે જ્યારે જ્યારે સિસ્ટમો બનતી હોય છે ત્યારે આ વરસાદની જે ધરી છે એ મિત્રો ચેન્જ થતી હોય છે. આમ તો છે એ ખાસ કરીને હિમાલય તરફ વધારે રહેતી હોય છે, પરંતુ બંગાળની ખાડીની અંદર ભારે અને મોટી સિસ્ટમ બનતી હોય છે ત્યારે આ ધરી નીચે આવતી હોય છે અને અરબી સમુદ્ર ઉપરથી આવતા ભેજવાળા પવનો છે એ આને કમ્પ્લીટ કરતા હોય છે, જેની હિસાબે ગુજરાતમાં ભારે વરસાદ પડતો. હવે મિત્રો આપણે વાત કરવી છે કે ગુજરાત ઉપર ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અને કચ્છનો અખાત છે એની ઉપર એક સાયક્લોનિક સિસ્ટમ બની છે. એટલે કે બંગાળની ખાડીમાંથી આવેલું જે સાયક્લોન છે એ મિત્રો આ વિસ્તારમાં બન્યું છે, જેને લઈને કચ્છ છે, જામનગર છે, પોરબંદર છે, દ્વારકા છે, પાટણના કેટલાક ભાગો, મોરબીના કેટલાક ભાગો છે, ગીર સોમનાથ, જુનાગઢના કેટલાક ભાગો છે, રાજકોટના ભાગો છે. તો આ વિસ્તારમાં મિત્રો ખાસ કરીને ખૂબ જ ભારે વરસાદની આગાહી છે એ મિત્રો જોવા મળશે. અહીં તમે જોઈ શકો છો એકદમ બ્લુ વાતાવરણ છે અને બ્લુ વાતાવરણનો મતલબ કે આ વિસ્તારોની અંદર વરસાદ ભૂક્કા કાઢશે. તો અહીંયા તમે જોઈ શકો છો 27 તારીખે પણ એ જ પોઝિશન, 28 તારીખે પણ તમે જોઈ શકો છો સાયક્લોન જેવો, એટલે કે ભારેથી અતિ ભારે વરસાદની મિત્રો આગાહી છે 27 અને 28 તારીખે. આજે છે અષાઢી બીજ અને આપ સૌને અષાઢી બીજની મિત્રો ખાસ કરીને રામ રામ. એ આપણે કહેવાનું રહી ગયું શરૂઆતમાં. તો અષાઢી બીજની આપ સૌને હાર્દિક શુભકામના. દરેક ધરતીપુત્રોને ખાસ કરીને પોતાનું જે વર્ષની શરૂઆત કરતા હોય ત્યારે અષાઢી બીજનું ખૂબ જ મહત્ત્વ હોય છે. અષાઢી બીજના દર્શન પણ સાંજે થતા હોય છે અને ખેડૂતો પણ પોતાના ખેતરની અંદર મુહૂર્ત કરતા હોય છે. તો જેને લઈને જોવા જઈએ તો ખાસ કરીને આજે અષાઢી બીજની આપ સૌને હાર્દિક શુભકામના, રથયાત્રાની પણ શુભકામના. અહીંયા તમે જોઈ શકો છો કે જે એલર્ટની જે વાત કરવામાં આવી છે તે કચ્છની અંદર સૌથી વધુ એલર્ટ છે. આ વિસ્તારમાં ખૂબ જ ભારે વરસાદ 27 તારીખે અને 28 તારીખે ખાબકી શકે છે. આ સાથે મિત્રો મધ્ય ગુજરાતમાં, ઉત્તર ગુજરાતમાં પણ મિત્રો ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. સાથે સાથે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર પણ ખૂબ જ ભારે વરસાદ છે આ વિસ્તારોની અંદર ખાબકી શકે છે. એટલે કે એવું નથી ખાલી કચ્છની અંદર જ અતિ ભારે વરસાદની આગાહી છે, તમામ વિસ્તારોની અંદર વરસાદને લઈને આગાહી છે. સંપૂર્ણ આપણે ગુજરાત ગણીએ પરંતુ કચ્છની અંદર મિત્રો ખાસ કરીને કન્ટિન્યુ અને ખૂબ જ સારો વરસાદ જોવા મળવાનો છે. આ સિવાય ઉત્તર ગુજરાતના અંદર પણ છૂટાછવાયા વિસ્તારમાં પરંતુ ભારે વરસાદ જોવા મળી શકે છે. 27 તારીખે આગાહી છે. 28 તારીખે પણ તમે જોઈ શકો છો રેડ એલર્ટ, એટલે કે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. ખાસ કરીને જામનગર, દ્વારકા, પોરબંદર અને કચ્છની અંદર મિત્રો જોવા મળી રહેશે. ત્યારબાદ મિત્રો આપણે જોયું કે તડકો નીકળશે અને ખાસ કરીને અહીં તમે જોઈ શકો છો 28 તારીખે કે વાદળોનો સમૂહ એકદમ વિખાઈ ગયેલો દેખાય છે, છૂટાછવાયા વિશાળ વાદળો દેખાઈ રહ્યા છે. તો તેની હિસાબે મિત્રો એકદમ કમ્પ્લેટ તડકાની મિત્રો આગાહી છે, એટલે કે 29 તારીખથી લઈને પહેલી તારીખ સુધી ગુજરાતની અંદર તડકો જોવા મળશે, વરાપ જોવા મળશે. જો કે વહેલી સવારે થોડાક ઘારિયા વાદળો જોવા મળે, બપોર પછી મિત્રો ખાસ કરીને તડકો જોવા મળે. અત્યાર સુધી જે ઠંડકવાળું વાતાવરણ હતું તેની અંદર હવે મિત્રો ખાસ કરીને થોડીક ગરમાળો જોવા મળે. આ બાજુ મિત્રો જોઈ શકો છો ખાસ કરીને બંગાળની ખાડીની અંદર પહેલી તારીખની આસપાસ એક સિસ્ટમ બની રહી છે અને આ સિસ્ટમ સીધી ગુજરાત ઉપર આવશે. તો જ્યારે મિત્રો આ સિસ્ટમ ગુજરાત ઉપર આવશે ત્યારે ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને ખૂબ જ સારો વરસાદ જોવા મળવાનો છે. આ સિસ્ટમ છે ખૂબ જ મોટી છે, તો તેને હિસાબે જોવા જઈએ તો ગુજરાતના ઘણા ખરા ભાગોની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળી શકે છે. અહીં તમે જોઈ શકો છો ગુજરાતની અંદર ખૂબ જ સારા વરસાદની મિત્રો અહીંયા આગાહી કરવામાં આવી છે. અહીંયા તમે લાઈવ પણ જોઈ શકો છો. તો 3 તારીખથી ફરી એક વખત વરસાદનો રાઉન્ડ આવશે. 3, 4 અને 5, આ 3 દિવસ મિત્રો ગણી લ્યો. 3, 4, 5 તારીખે મિત્રો વરસાદની આગાહી છે. ત્યારબાદ બંગાળની ખાડીની અંદર 6 તારીખની આસપાસ ફરી પાછી સિસ્ટમ બનશે. આપણે શરૂઆતમાં વાત કરી હતી કે બે સિસ્ટમની વાત કરશું, તો એક 3 તારીખે સિસ્ટમ આવશે, આ પહેલી તારીખે બનશે, 3 તારીખે આવશે. બીજી સિસ્ટમ છે 6, 7 તારીખે, 6 તારીખે બનશે. એટલે કે ગુજરાતમાં આ સિસ્ટમની અસરને કારણે ભારે વરસાદની જો વાત કરવામાં આવે તો 8 અને 9 તારીખની આસપાસથી આ સિસ્ટમની અસર છે જોવા મળી શકે છે. જો કે મિત્રો શરૂઆતની અંદર બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમો બનતી હોય છે એ જે એકદમ નીચલા લેવલે બને તો આવી રીતે ગુજરાત તરફ આવતી હોય છે. કેટલીક સિસ્ટમો બની અને ખાસ કરીને રાજસ્થાન તરફ પણ જતી હોય છે. કેટલીક સિસ્ટમો એવી હોય છે જે બની અને ખાસ કરીને સીધી દિલ્હી તરફ પણ જતી હોય છે. જો સિસ્ટમ દિલ્હી તરફ ફંટાઈ જાય તો તેની અસરને કારણે ગુજરાતની અંદર માત્ર પવન જ આવે છે, વરસાદ જોવા મળતો નથી. જો સિસ્ટમ રાજસ્થાન ઉપર આવે તો ઉત્તર ગુજરાત અને કચ્છમાં ખૂબ જ સારો વરસાદ પડે. જો સિસ્ટમ મધ્યપ્રદેશ ઉપર થઈ અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં આવે તો સૌરાષ્ટ્ર સહિતના ભાગોની અંદર ખૂબ જ ભારે વરસાદ જોવા મળતો હોય છે. તો આગામી 48 કલાક ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી રહેશે, જેમાં કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જિલ્લામાં સૌથી વધુ વરસાદનું એલર્ટ હશે.